હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે બધાનું ફરી એક અમારા નવા વિડીયોમાં. તો આજે અમે લોકો સવારે ઉઠીને જ અમારા ખેતરમાં આવી ગયા છે અને ખેતરમાં આવ્યા એટલે વસાએ કીધું કે ચાલો આપણે કંઈક ત્યાં નવીન કરીએ. તો જો તમે હાથમાં
જો લાકડા છે થેલીમાં, એમાં બધા વાસણ ને બધું શાકભાજી ને એવું બધું છે. આમાં meggi છે અને આ છે પાણીની બોટલ. એટલું અમે લઈને આવ્યા છે. અને ખેતર તો બધા સાવ ભીના ભીના જ છે, તો પણ સતીશ કે આપણે meggi બનાવવાની જ છે ખેતરે જઈને. એટલે હવે આખા ખેતરમાં ભીનું ભીનું છે અને હવે અમારે meggi બનાવી ક્યાં? એટલે અમે જઈને પહેલા તો ટ્રાય કરશું કે ક્યાં meggi બનાવીએ.
ચાલો તો આપણે ચાલુ વરસાદમાં બનાવવાની છે meggi, બરાબર? તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે તમને લોકોને પણ. અને અમે
અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, જો ઝીણો ઝીણો.
વરસાદ પણ ચાલુ જ છે. જો ગાઈઝ, આ બધાના ખેતર છે અને હવે બધા એના ખેતર છે એ વરસાદ આવ્યો એટલે આ બધો વિસ્તાર એવો છે કે આમાં ચાર મહિના સુધી પાણી ભરાઈ જાય. અને તમે બરાબર મારી પાછળ જે ઓલો જે ઝાડ દેખાય ને એની બરાબર પાછળ એક તળાવ છે અને તળાવની બરાબર બાજુમાં એક નહેર છે. એટલે પાણી આવે એટલે બધી જગ્યાએ પાણી ભરાઈ જાય. એટલે ખેડૂત લોકો બધા છે એ વરસાદ આવે એટલે તમામ જે પોતાનો પાક હોય એ પાક લઈ લે, એટલે બધા ખેતર અત્યારે ખાલી છે. અને અમે લોકોએ અમારા ખેતરમાં શાકભાજી વાવેલું હતું, તો એ શાકભાજીના છોડ છે એ હજી છે. તો એ અમે શાકભાજી મારા મમ્મી અને મારા ભાભી છે એ શાકભાજી ઉતારવા આવે છે, તો અમે પણ ત્યાં જઈએ અને થોડીક એમને મદદ પણ કરીએ અને એક અમારી પાર્ટી પણ થઈ જાય. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને ખેતરમાં એટલો બધી કીચડ થઈ જાય કે એમાં હાલવું પણ અશક્ય હોય. જો વર્ષા બધું લઈ અને નિરાતે ધીમે ધીમે બીતા બીતા હાલે. જો ગાઈઝ, આ કેટલો વરસાદ નીકળ્યો અને ક્યાંક ક્યાંક છાંટા પણ પડે, એટલે હવે થોડી જ વારમાં વરસાદ પણ આવી જશે. એટલે ફટાફટ આપણે meggi બનાવવાની તૈયારી કરીએ. તો ગાઈઝ, અમે બરાબર ખેતરે પહોંચ્યા ત્યાં જ અમને કામ સોંપી દીધું. જો આ અમારો જો આ અમારો માંડવો હતો જ્યાં અમે બેસતા બપોરે, અને એની ઉપર દૂધીના વેલા છે.
જો ત્રણ
અને આ હવે આમાં પાણી ભરાઈ જવાનું હોવાથી હવે આ માંડવો છે અમારે પાડી નાખવાનો છે અને જેમાં લાકડા છે ને એ ઘરે લઈ જવાના છે. તો હવે હું ને વર્ષા આ માંડવો છે એ અમને કામ સોંપ્યું છે આ માંડવો પાડવાનું.
તો ચાલો માંડવો પાડીએ. ગાઈઝ, ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો. meggi આપણે અહીંયા બનાવવાની છે અને વરસાદના કારણે થોડુંક અશક્ય તો છે, પણ પ્રયત્ન કરતા રહેશું આપણે. અને વરસાદો કામે લાગી ગઈ મારા મમ્મી ભેગું શાકભાજી ઉતારવા માટે, તો હવે વિડીયો હું એકલો જ બનાવીશ. ચાલો તો હવે થોડી ઘણી તૈયારી ચાલુ કરીએ અને આપણે meggi બનાવીએ. તો જો ગાઈઝ, મેં પહેલાં ડુંગળી, ટમેટા અને મરચાં છે સુધારી લીધા છે અને હવે આ ખેતરમાં આપણે જો અહીંયા નાના નાના પથ્થર છે એ આપણે આ ખેતરમાં મૂકી અને આપણે meggi બનાવશું. તો ગાઈઝ, વર્ષા ઘરેથી થોડા એવા બળતણ પણ લાવી હતી, કારણ કે વરસાદ છે એટલે આપણે અહીંયા બળતણ તો સૂકા મળે નહીં, તો બળતણ લઈ આવ્યા અને અહીંયા મેં ત્રણ પથ્થર મૂકી અને ચૂલો પણ બનાવી દીધો. હવે જોઈએ કે આવા વરસાદમાં સળગશે કે. જો ગાઈઝ, આજુબાજુનું વાતાવરણ. તો ગાઈઝ, ચૂલો સળગાવવા માટે આ જે પોતું છે એને હું મારી ગાડીમાંથી પેટ્રોલ વાળું કરી આવ્યો. ગાઈઝ, ફાઇનલી વરસાદમાં આપણે ચૂલો પ્રગટાવી દીધો છે અને હવે આપણે તૈયારી કરીએ. તો જુઓ, વર્ષા પાણી પણ સાથે જ લઈને આવી હતી, એટલે આપણે અહીંયા ક્યાંય ભરવા જવું પડે નહીં. ચાલો કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો, બહુ મસ્ત મજા આવશે. ગાઈઝ, એકલા જ હાથે મેં ચૂલો પ્રગટાવ્યો, શાકભાજી પણ સુધાર્યા, એટલે આપણે વિડીયો છે એકલા હાથે જ બનાવવાનો છે, એટલે વિડીયો પણ બનાવતો રહેવો પડે છે અને તૈયારી પણ સાથે કરતી રહેવી પડે છે. ચાલો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. જો ગાઈઝ, હવે પાણી પણ એડ કરી દીધું. હવે આ પાણી ગરમ થાય એટલે આપણે meggi નાખી દઈશું. ગાઈઝ, અહીંયા આપણી meggi બને છે અને અહીંયા જો વરસાદ, આખ જો તમને વરસાદ દેખાતો હોય છે. આપણું પાણી ફાઇનલી ઉકળી ગયું છે એટલે આપણે અહીંયા meggi લઈ આવ્યા છીએ, meggi નાખી દઈએ. અને meggi છે મારે એકલાને જ ખાવાની છે એટલે મેં બે જ લીધેલી છે, પણ જોઈએ વર્ષા પણ ટ્રાય તો કરશે જ, અત્યારે તો ના પાડે. ચાલો meggi નાખી દીધી ને હવે એકી સાથે આપણે બધો મસાલો નાખી દઈશું, બરાબર. કંઈક અલગ રીતે meggi બનાવી. પહેલાં ખરેખર અમે મસાલો એડ કરીએ, પરંતુ પહેલાં જ આપણે meggi નાખી દીધી એની ઉપર. વાહ ગાઈસ, જો ટોપણું નીચે અડી ગયું. હવે હવે ટોપણું સીધું કરતા પણ મને તો નહીં આવડે. ગાઈસ, જો આ ટોપણું નીચે નમી ગયું, પણ હવે મારી પાસે કોઈ સુવિધા જ નથી કે સીધું કરી શકું. તો ચાલો એવી રીતના જ આપણે meggi બનાવવાની છે. અને ગાઈસ, meggi ચાહે ગમે એવી બને પણ એકલા હાથે બનાવેલી છે. વિડીયો પણ શૂટ કરતો ગયો અને meggi પણ બનાવતો ગયો. જો ગાઈસ, ઉપરથી પાણી પડે, પરંતુ તાપવે મારો સાથ છોડ્યો નહીં, બાકી તો આ meggi અધૂરી જ રહી.
તો ગાઈસ, અમે લોકો અહીંયા મેગીની પાર્ટી કરવા આવ્યા હતા, પણ આવતાની સાથે જ મને તો કામે લગાડી દીધી અને મારી હાલત જુઓ કેવી છે અત્યારે. અને સતીશે મેગી બનાવી, ચાખીને આપણે કહેશું કે કેવી બની મેગી એના હાથની. પહેલી વખત મેગી એને બનાવી છે, બાકી તો હું જ બનાવું, પણ આજે પહેલી વખત એને બનાવી છે
અને એ પણ વરસાદમાં.
અને એ પણ પાછી વરસાદમાં, એટલે બહુ મહેનત લાગી છે એને, કેમ કે ઉપરથી પાણી પડે, ચૂલો બહુ સળગે નહીં,
એક હાથે વિડીયો બનાવવાનો, એક હાથે બધી તૈયારી કરવાની, એટલે
ચૂલો પાછો બહુ સળગે નહીં અને ઉપરથી પાછું પાણી પડે. એટલે
ચાલો તો હવે ટેસ્ટ કરીએ. તો ગાઈસ, હવે આપણે મેગીની ટ્રાય કરીએ કેવી થઈ છે એ. અને અહીંયા બેસી શકાય એમ પણ નથી, જુઓ અહીંયા નીચે એકલો ગારો જ તમને જોવા મળે. ચાલો તો ટ્રાય કરીએ. એમ તો બહુ મસ્ત થઈ. ચાલો કન્ટિન્યુ.
વાહ, મસ્ત બની હો સતીશ.
એક ભૂલ થઈ છે એમાં હે ને, મરચાં અમારે ઘરે તીખા હતા ને મેં વિડીયો બનાવવાના ચક્કરમાં ઉતાવળમાં બે મરચાં ભેગા નાખી દીધા, એટલે થોડીક તીખી છે.
ના, તીખી નથી હો,
બરાબર.
મને તો નથી લાગતી.
ચાલો તો હવે મેગીને અમે એન્જોય કરીએ. જો હવે પછી ફટાફટ ઘરે નીકળીએ.
અત્યારે વરસાદ પણ ચાલુ છે.
ચાલો તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીએ એક નવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. Bye bye.